D N T V, a leading local news channel of Vadodara.
ભારતના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ લોક ઉપયોગી કાર્યક્રમોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન દ્વારા આરંભાયેલ સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષ પૂરા થવાના પ્રસંગે વડોદરામાં સ્વચ્છતા ઝુંબેશ અને એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ અભિયાનનો શુભારંભ વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો, જેમાં Municipal Commissioner Dilip Rana, Executive Director, United Way of બરોડાના નીલમ આચાર્ય, વિસ્તારના કાઉન્સિલરો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આંબેડકર ભવન ખાતે યુનાઇટેડ વે દ્વારા મિયાવાકી જંગલ વિકસાવવામાં આવી રહ્યું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત ચાલીસથી પણ વધુ વૃક્ષોનું રોપણ કરવામાં આવશે. મહાનુભાવો દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પચીસો કરતાં વધુ વૃક્ષો વાવીને મિયાવાકી જંગલ કરાશે અને બગીચો પણ બનાવવામાં આવશે.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિન નિમિત્તે આખા દેશમાં અનેકવિધ પ્રકારના પ્રકલ્પો અને સંકલ્પો જ્યારે થઈ રહ્યા છે, ત્યારે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા પાંચમી જૂનથી, એટલે કે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેના દિવસથી વૃક્ષારોપણના કાર્યક્રમની જે શરૂઆત થઈ છે અને આ વર્ષની જે થીમ છે, માનનીય વડાપ્રધાનશ્રીએ આપેલી જે થીમ છે, એક પેડ મા કે નામ, તે અંતર્ગત વડોદરા શહેરમાં બે લાખથી પણ વધુ વૃક્ષો વાવવા માટેનો જે સંકલ્પ કર્યો છે, તેના જ ભાગરૂપે આજે વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં સામાજિક સંસ્થાઓ અને કોર્પોરેટની સાથે રહીને અલગ અલગ પ્રકારના વૃક્ષો વાવવા માટેનો જે કાર્યક્રમ હાથ ધરેલ છે, તે અંતર્ગત રાવપુરા વિધાનસભા વિસ્તારમાં યુનાઇટેડ વે ઓફ વડોદરા શહેરની એક અગ્રગણ્ય એનજીઓ, જેના થકી અલગ અલગ પ્રકારના કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે અને સામાજિક ઉત્કર્ષના જે કામો કરી રહી છે, તેમની સાથે રહીને આજે નરહરી હોસ્પિટલની બાજુમાં દસ હજાર સ્ક્વેર ફૂટ એરિયામાં જેમને વૃક્ષોની દુનિયામાં એક અજીબોગરીબ ક્રાંતિ કરી એવા અકીરા મિયાવાકીના નામથી જેમની એક પોતાની એક ટેકનોલોજી ડેવલપ થયેલી છે. ઓછામાં ઓછી જગ્યામાં વધારેમાં વધારે વૃક્ષો, ઘટાદાર વૃક્ષો કેવી રીતે લાગી શકે તે માટેની જે ટેકનોલોજી, એને મિયાવાકી ટેકનોલોજી કહેવાય છે. તે અંતર્ગત વડોદરા શહેરમાં અલગ અલગ જગ્યા ઉપર વીસ જેટલા મિયાવાકી ફોરેસ્ટ તૈયાર થઈ રહ્યા છે. તેવું જ એક ફોરેસ્ટ આ વિસ્તારમાં જ્યારે તૈયાર થઈ રહ્યું છે ત્યારે ખાસ તો સંસ્થાના ચેરપર્સન અને સમાજના ખૂબ અગ્રણી કોર્પોરેટના મેડમ સાથે તેઓની ટીમ અને કોર્પોરેશનને ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આપણે બધા જ આપણા ધરતીમાનું રક્ષણ કરવા માટે, પર્યાવરણની જાળવણી કરવા માટે એક પેડ મા કે નામના સંકલ્પ સાથે વૃક્ષારોપણ કરીએ અને તે પેડનું પણ આપણે જતન કરીએ. Thank you.
આદરણીય વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે જન્મદિવસ અને એ નિમિત્તે આજે સ્વચ્છતા હી સેવાનો પ્રારંભ અને જોડે જોડે પ્લાન્ટેશન ડ્રાઈવ પણ ચાલુ છે આજે. એના ભાગરૂપે આજે નરહરી હોસ્પિટલની બાજુમાં એક મિયાવાકી ફોરેસ્ટ નિર્માણાધીન થઈ રહ્યું છે, જેમાં યુનાઇટેડ વે ઓફ વડોદરા એ એનજીઓ અને કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે અહીંયા મિયાવાકીનું પ્લાન્ટેશન થવાનું છે. લગભગ સોથી વધારે અર્બન ફોરેસ્ટ કર્યા છે અને વધારેમાં વધારે ગ્રીન કવર વડોદરાને થાય એવો પ્રયાસ છે. એક પેડ મા કે નામ જે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર સાહેબે જે થીમ આપી છે, એ થીમના બેઝિસ ઉપર વડોદરામાં આ વખતે બે લાખ જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. એક લાખ એંસી હજાર જેટલા વૃક્ષો વાવી દીધા છે ઓલરેડી અને હજી પણ એ વાવેતર ચાલુ છે. અને એના ભાગરૂપે એક પેડ મા કે નામ એ કેમ્પેઇનને પણ આપણે સાર્થક કરશું, વડોદરાને વધારે ગ્રીન બનાવશું. અને આ તબક્કે યુનાઇટેડ વે ઓફ વડોદરાએ જે આ આ પ્લોટમાં મિયાવાકી પ્લાન્ટેશનમાં જેમણે સહયોગ કર્યો છે એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. બધા નાગરિકોને અપીલ કે આપણે ગ્રીન વડોદરા, ક્લીન વડોદરા જે જે બનાવવા માટે આપણે બધા પાર્ટિસિપેટ કરીએ અને આપણા વડોદરાને સ્વચ્છ, સુંદર અને હરિયાળો બનાવીએ.
આજે યુનાઇટેડ વે ઓફ બરોડા દ્વારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે મળીને એક પેડ મા કે નામ જે થીમ છે, નરેન્દ્ર મોદી સરે જે ઇન્ટ્રોડ્યુસ કરી છે, એના ભાગરૂપે આજે નરહરીની બાજુમાં એક પ્લોટ છે, જ્યાં સત્તર હજાર સ્ક્વેર ફીટ લેન્ડ છે, જે વીએમસીએ યુનાઇટેડ વે ઓફ બરોડાને મિયાવાકી ફોરેસ્ટ કરવા માટે આપી છે, અર્પણ કરી છે. સો એના ભાગરૂપે આજે અમે લોકો એક પ્લાન્ટેશન ડ્રાઈવ ઓર્ગેનાઇઝ કર્યું છે અને આજે આ પ્રોગ્રામ લોન્ચ કર્યો છે.
આ પ્રોગ્રામની અંદર અમે લોકો જે આ લેન્ડ છે એની અંદર પચીસો જેટલા ઝાડનું વાવણ કરીશું. સાથે સાથે એમાં ચાલીસ જેટલા અલગ અલગ ટાઈપના જે પણ પ્લાન્ટેશન છે એ થશે અને જેનાથી આજુબાજુનો જે વિસ્તાર છે એમાં એક ગ્રીન બેલ્ટ ઊભું થશે એવો પ્રયત્ન કરવાનો વિચાર છે. અને આની સાથે વચ્ચેના જે ભાગ છે એમાં થોડું ઇકો ગાર્ડન જેવું પણ કરીશું, જેથી નરહરી હોસ્પિટલથી અને સાથે ગવર્મેન્ટ ઓફિસથી પણ જેને અહીંયા બેસવું હોય છાંયમાં એ પણ બેસી શકે છે. એ રીતનો આ આખો પ્રોગ્રામ અમે આખા ત્રણ વર્ષ માટે ઓર્ગેનાઇઝ કર્યો છે.
શું નામ આપણું?
Neelam Acharya, Executive Director, United Way of Baroda.